નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરી ન્યૂઝપેપરથી, તો નજર કરી Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. 7.7ની વિનાશક ભૂકંપથી ભારત સહિત 5થી વધુ દેશોની ધરતી ધ્રુજી. લોકો ગભરાઈને મેદાનોમાં દોડી આવ્યા. મ્યાનમાર, થાઇલેન્ડમાં ભૂકંપથી 186થી વધુના મોત, 100 ઘાયલ થયા. વાલીએ અને વિદ્યાર્થીઓનો નબળો પ્રતિસાદ. વિવિધ સ્નાતક અને અનુસ્નાતક અભ્યાસક્રમોની પ્રવેશ પરીક્ષા માટે માત્ર 2500 ફોર્મ ભરાયા. વિશ્વામિત્રીમાં ઝંપલાવનાર રૂપેશનો મૃતદેહ 4 કિલોમીટર દૂરથી મળી આવ્યો. Gujarat ના 90% જેટલા ઉદ્યોગોમાં પેટન્ટ ટ્રેડ માર્ક માટે ઉદાસીનતા અને જાગૃતિનો અભાવ. એસટી બસ મુસાફરી મોંઘી થઈ. ભાડામાં રૂપિયા 1થી રૂપિયા 4 સુધીનો વધારો થયો. દિલ્હી હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો. ફૂડ બિલના સર્વિસ ચાર્જની ચૂકવણી સ્વૈચ્છિક ગ્રાહક પર લાદી ન શકાય. Gujarat ની તબીબી સેવામાં લોલ લોલ. સીએજી જન આરોગ્ય સેવામાં સ્ટાફ પૂરો પાડવામાં Gujarat સરકાર નિષ્ફળ. એસટી દ્વારા ભાડામાં 10% વધારાની અસર. Vadodara ડિવિઝનના મુખ્ય રૂટોના ભાડામાં 4થી 20 રૂપિયા સુધીનો ભાવ વધારો. અરજી કેસો કરી 10 લાખ પડાવી 75 લાખ માંગતા આરટીઆઈ એક્ટિવિસ્ટની ધરપકડ. એક વર્ષમાં એમજીવીસીએલ દ્વારા 1.55 લાખ સ્માર્ટ મીટરો લગાવાયા. રાત્રિ બજાર પાછળથી ટીટોડીના 4 ઈંડા મળતા બચાવી લેવાયા. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. રાજ્યના 22 જિલ્લામાં ડોક્ટરોની, જ્યારે 19 જિલ્લામાં પેરામેડિક્સની 25% જગ્યાઓ ખાલી. આરોગ્ય વિભાગ પાસે કોઈ એચઆર નીતિ નથી. આઈપીએલ, બેંગલુરુ 2008 બાદ પ્રથમ વખત ચેન્નઈના ચેપોકમાં જીત્યું. રેસ્ટોરન્ટ ગ્રાહકો પાસે હવે ફરજિયાત સર્વિસ ચાર્જ વસૂલી શકશે નહીં, હાઈકોર્ટે કહ્યું. અરજી કરનારી બંને સંસ્થાને રૂપિયા 1થી 1 લાખનો દંડ પણ ફટકાર્યો. કઠુઆ આતંકી અથડામણમાં વધુ એક જવાન શહીદ, સૈનિક સહિત 5ને ઈજાઓ પહોંચી. 1 મેથી એટીએમમાંથી પૈસા ઉપાડવા પર વધુ ચાર્જ ચૂકવવો પડશે. રકમ પરત મેળવવા માટે કાઉન્ટર પર જવું પડશે. કાઉન્ટર પરથી ખરીદેલી ટ્રેનની ટિકિટ હવે ઓનલાઈન રદ થશે. નોઈડા, 160ની ક્ષમતાવાળી હોસ્ટેલમાં આગ. હોસ્ટેલમાં આગ, જીવ બચાવવા વિદ્યાર્થીનીઓ બીજા માળેથી કૂદી. સિવિક સેન્સ, જાહેર સુરક્ષા, મહિલા પ્રત્યે વલણ, વિવિધતા અને ભેદભાવ જેવા માપદંડોમાં Gujarat ટોપ 10માં પણ નથી. નોકરી છોડી સેલિંગ બોટને ઘર બનાવ્યું, તેમાં રહેવાનું સ્વપ્ન પૂર્ણ કરવા માટે તેમણે બધી સંપત્તિ વેચી દીધી. પૂર્વ નેવી ઓફિસર કેપ્ટન ગૌરવ અને તેના પરિવારની અનોખી કહાની. ટ્રમ્પ પુટિનના ગઠબંધનથી ઈરાન મુશ્કેલીમાં. અમેરિકી સૈન્ય ઘેરાબંધીએ પણ ચિંતા વધારી.
આસામ બેંકમાં કથિત ભ્રષ્ટાચારનો પર્દાફાશ કરનાર પત્રકારની ધરપકડ. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મ્યાનમાર અને થાઇલેન્ડમાં પ્રચંડ ભૂકંપ, 150થી વધુના મોત નીપજ્યા. 1 મેથી ફ્રી માસિક ઉપયોગ પછી એટીએમમાંથી પૈસા ઉપાડવા પર રૂપિયા 23નો ચાર્જ લાગશે. રોકડ વિવાદ, જસ્ટિસ વર્માની બદલી અલ્હાબાદ હાઈકોર્ટમાં કરવામાં આવી. ઓક્સફર્ડમાં પ્રવચન કરતા મમતાએ કહ્યું, શાસનનું મારું મોડેલ ભેદભાવ થવા દેતું નથી. જિનપિંગ યુનુસ વચ્ચેની મહત્વપૂર્ણ બેઠક બાદ ચીન અને બાંગ્લાદેશે 9 કરારો પર હસ્તાક્ષર કર્યા. કુબેર ભંડારી મંદિરનો વિવાદ વકર્યો, પૂજારીને ધક્કા મારી કાઢી મૂક્યા. ઊંચા હવાઈ ભાડા ઘટાડવા માટે સરકારી હસ્તક્ષેપની સાંસદોની માંગ. નેપાળમાં રાજાશાહી તરફીઓના તોફાનો, એકનું મોત નીપજ્યું, 15ને ઇજાઓ પહોંચી. યુદ્ધવિરામ અંત પછી ઇઝરાયેલે પહેલીવાર બેરૂત પર હુમલો કર્યો. કોંગ્રેસ સાંસદ ઇમરાન પ્રતાપ ગઢી સામેની એફઆઈઆર પર સુપ્રીમ રદ કરી. ઉનાળાની શરૂઆતમાં જ નાગરવાડા ગેટ ફળિયાના રહીશોને પીવાના પાણી માટે વલખા. પાલિકાના કર્મચારી પાસેથી રૂપિયા 20,000 પડાવનાર નકલી પોલીસ સહિત 2 ઝડપાયા. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. 12 મિનિટમાં 2 આંચકા, મ્યાનમારમાં 144, બેંકોકમાં 3 અને ચીનમાં 2ના મોત નીપજ્યા. અલનીનોને કારણે ગરમીના દિવસો બમણા થવાની નિષ્ણાંતોની આગાહી. 2025 સૌથી ગરમ હશે, સતત 12 દિવસ લૂ લાગશે. દેશભરના 50 લાખ કેન્દ્રીય કર્મચારીઓને ફાયદો થશે. આનંદો, કેન્દ્ર સરકારનો નિર્ણય, મોંઘવારી ભથ્થામાં 2% વધારો કરાયો. ભારતની મહિલાઓનું મ્યુચ્યુઅલ ફંડમાં પુરુષો કરતા રોકાણ વધ્યું. Vadodara માં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી. ફતેગંજ વિસ્તારમાં જાહેરમાં બે જૂથ વચ્ચે છૂટા હાથની મારામારીના દ્રશ્યો સામે આવ્યા. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાની તૈયારીઓને અંતિમ ઓપ આપવામાં આવ્યો. નર્મદા નદી પર હંગામી બ્રિજ તૈયાર. રહસ્યમયી ઘટના, Vadodara ના પાતરવેણી ગામના તળાવ કિનારે મગરના બચ્ચાનો મૃતદેહ મળી આવ્યો. મગરના બચ્ચાને ઝાડ ઉપર લટકાવી દીધું હતું. ધારાસભ્ય સુચિત તાંબેડકરના વાડાના રિનોવેશનની દરખાસ્ત પરત મોકલાઈ. Vadodara જિલ્લાના નદી તળાવ સહિત 23 સ્થળે નાહવા પર પ્રતિબંધ મુકાશે. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. એમજીવીસીએલમાં 1.5 લાખ સ્માર્ટ મીટર લગાવાયા. Vadodara માં 56,700 પ્રીપેડ સ્માર્ટ મીટર ગ્રાહકોને ત્યાં જોડવામાં આવ્યા. મ્યાનમારમાં 7.7 7ની તીવ્રતાથી બે ભૂકંપ, 150ના મોત નીપજ્યા. ભારત સહિત 5 દેશોમાં ભૂકંપના આંચકા અનુભવાયા. કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં 2% વધારાને કેબિનેટની બહાલી. કેન્દ્રીય કર્મચારી પેન્શનરોનું મોંઘવારી ભથ્થું 53%થી વધારી 55% કરાયું. કાર્ડિયાક સ્ટેન્ટ ટૂંક સમયમાં 2% મોંઘા થશે, એનપીપીએ મંજૂરી આપી દીધી.
નેપાળમાં રાજાશાહીની માંગ સાથે હિંસક દેખાવો, એકનું મોત નીપજ્યું. અમાસ પૂર્વે મંદિરના વહીવટનો વિવાદ ગરમાયો. કુબેર ભંડારી મંદિરમાંથી બહાર જવાના દરવાજા બદલ્યાનો આક્ષેપ. Vadodara ભાજપની ભાંજગઢ પ્રદેશ ભાજપ માટે શિરદર્દ બની. કોર્પોરેશનના કોઈ પદાધિકારીને અધવચ્ચે પદ પરથી ઉતારી મુકાશે જેવો મોટો સવાલ. દિલ્હી એચસીના જસ્ટિસ વર્મા સામે એફઆઈઆર અંગેની અરજીઓ સુપ્રીમ કોર્ટે ફગાવી. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મ્યાનમારમાં 7.7ની તીવ્રતાનો જોરદાર ભૂકંપ, 20 લોકોના મોત નીપજ્યા. મહારાષ્ટ્ર વિધાન પરિષદે કામરા સામેની વિશેષાધિકાર ભંગની નોટિસ સ્વીકારી. ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં મમતા બેનર્જીના ભાષણ દરમિયાન ભારે હંગામો મચ્યો. મધ્યપ્રદેશ હાઈકોર્ટે પીથમપુરમાં યુનિયન કાર્બાઇડ કચરો બાળવાની મંજૂરી આપી. દ્વારકાધીશ ભગવાન વિશે કોઈપણ પ્રકારની ખોટી વાતો ફેલાવી એ યોગ્ય નથી, માયાભાઈ આહિરે કહ્યું. એસીબીનો સફળ છટકો, લાંચ લેતા હેડ કોન્સ્ટેબલ રંગે હાથ ઝડપાયો. ચાંદખેડામાં એએમટીએસ બસ અને ઠેફ કાર વચ્ચે ગંભીર અકસ્માત, એક મૃત, અનેક ઈજાગ્રસ્ત થયા. રામોલ પોલીસ સ્ટેશનના શહીદ પોલીસ કર્મચારીઓને શોક સલામી સાથે આખરી વિદાય. લીલા શાકભાજી ભાવમાં વધારાને કારણે સામાન્ય ગૃહિણીઓનું બજેટ પણ ખોરવાયું. વિધાનસભામાં મુદ્દો ઉઠાવનારા ધારાસભ્ય વિમલ ચુડાસમાને ગૃહમાંથી હાંકી કાઢ્યા. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.